વડોદરા શહેરના હરની વારસિયા રોડ ખાતે એમજીવીસીએલ લખેલ ઇકો ગાડીમાં કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓની વરતી મારવામાં આવતી હતી ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા ગાડી રોકવાનો પ્રયાસ કરતા ડ્રાઈવર દ્વારા પવન ગુપ્તા પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તેમ છતાં પવન ગુપ્તાએ ગાડીને રોકાવી તપાસ કરતા જણાવ્યું હતું કે કાર ચાલક ના પિતા એમજીવીસીએલ માં જોબ કરતા હોવાનું જણાવ્યું હતું આ ગાડી એમજીવીસીએલમાં વર્ધી કરે છે કે કેમ તે તપાસનો વિષય છે સાથે જ આ ગાડીનો ઉપયોગ એમજીવીસીએલ માં સાના માટે કરવામાં આવે છે તે અંગે પણ તપાસ થવી જોઈએ હાલમાં પવન ગુપ્તાના અહેવાલને પગલે વારસિયા પોલીસે કારને કબજે લીધી છે અને તપાસ હાથ ધરી છે વધુમાં સમગ્ર મામલે પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે આ જ રીતે વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ખાનગી વાહનોમાં જુદા જુદા કોર્પોરેશનના ડોક્ટર્સ

ત્યારે અમારી નજર એના પર પડતા અમે એ ગાડીને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા રોકવાનો પ્રયાસ કરવા જતાં ગાડીના ડ્રાઈવર દ્વારા મારા પર ગાડી ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો સદનસીબે મારે ગાડી ચડતા રહી ગઈ અને પછી અમે ગાડીને રોકીને અને જ્યારે ડ્રાઈવરની અને એ ગાડી ક્યાંની છે અને કોની છે એની પૂછપરછ કરતાં અમને જાણવા મળ્યું કે જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરના ફાધર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના સરદાર સદા સ્ટેટ ઝોનના અંદર કામ કરે છે પરંતુ એ જે ગાડી જેના ઉપર એમ જીવીસીએલનું બોર્ડ મારેલું છે એ ગાડીના કોઈપણ પ્રકારના પુરાવા કે એ ગાડી એમ જીવીલમાં ચાલી રહી છે કે નથી ચાલી રહી એવા કોઈ પણ પુરાવા એમના દ્વારા રજૂ કરવામાં નહીં આવ્યા ત્યારે અમે પોલીસની જાણ કરીને અને આ ગાડી અને ગાડીના ડ્રાઈવરને પોલીસને સુપ્રત કર્યા હતા અને જે વિદ્યાર્થીઓ આ ગાડીમાં બેઠા હતા એમને બીજી ગાડીમાં એમના ઘરે રવાના કરવામાં આવ્યા હતા સાથે સાથે ભવિષ્યમાં અમે કોર્પોરેશન દ્વારા એ માંગ પણ કરવાના છીએ કે જે રીતે આજે એમજી જીવીસીએલના બોલ્ડ લાગેલી ગાડી વિદ્યાર્થીઓને બેસાડીને વર્ધી મારી રહી છે એવી રીતે જ વડોદરાના જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી ખાનગી ગાડીઓમાં એમ જીવીસીએલ ઓન ડ્યુટી વીએમસી ઓન ડ્યુટી વીએમએસએસ ઓન ડ્યુટી આવી અલગ અલગ એરફોર્સ સાઇઝના કાગળો લગાડીને અને ઇકો ગાડી ફરતી હોય છે ત્યારે એ હકીકતે પાલિકાની ગાડી છે કે નહીં એની પુષ્ટિ થાય કઈ રીતે આજે વિદ્યાર્થીઓની વર્ધી વાગી રહી હતી આવનાર દિવસોમાં કોઈ નિય પ્રવૃત્તિઓ પણ એ ગાડીઓમાં આવા બોર્ડ માઈન્ટ થઈ શકતી હોય છે એવી સંભાવનાઓ પુષ્કળ રહેલી છે ત્યારે કોર્પોરેશન અને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણાયક પગલાં લઈને અને સુયોગ્ય બોર્ડ લગાવીને અને ફક્ત એ બોર્ડ લગાવ્યા પછી એ જ ઉપયોગમાં એ વાહનોને લેવામાં આવે એવા કોઈ કાયદા ઘડવામાં આવે ને એવો નિયમ બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવશે. બરોદાના સમાચાર જુઓ તથા આપની ચેનલને સબ્સ્ક્રાઇબ કરો अथवा સંપર્ક કરો.